વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરી મેગા ડેમોલેશન કરવામાં આવશે. ત્યારે એકસો છ ધાર્મિક દબાણોને તંત્રએ નોટિસ આપી છે. તંત્ર દ્વારા એકસો છ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે. ત્યારે છેલ્લા અનેક દિવસોથી ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે નોટિસ મળતા જ દબાણ કરનારા ઈસમોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
માનનીય સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ધાર્મિક દબાણો હટાવવા માટે કલ્યાણપુર તાલુકાના કુલ બત્રીસ ગામોમાં મળી એકસો છ દબાણો શોધેલ છે, જેમાં મામલતદાર હસ્તક રેવન્યુ વિભાગ, તાલુકા વિકાસ અધિકારી હસ્તક ગ્રામ પંચાયત ગામતળ વિભાગમાં અને ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા રાવલ હસ્તકના દબાણોનો સમાવેશ થાય છે. જેમાં તેર નવ ચોવીસના રોજ અમે પ્રથમ નોટિસ આપેલ છે.